તો હવે જોઈએ વિગતવાર સમાચાર. તો મહિસાગરમાં વડાપ્રધાને વર્ચ્યુઅલ રીતે આવાસોનું લોકાર્પણ કર્યું. જી હા, ઠેર ઠેર ગુજરાતમાં લોકાર્પણનો કાર્યક્રમ યોજાયો છે, ત્યારે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની ઉપસ્થિતિમાં ગરીબોને ઘરનું ગરીબ મળ્યું છે. મહીસાગરના સંતરામપુરમાં શિક્ષણ મંત્રીની ઉપસ્થિતિમાં આ કાર્યક્રમ યોજાયો. લાભાર્થીઓને સ્ટેજ પરથી આવાસોની ચાવી સોંપવામાં આવી. લાભાર્થીઓએ આવાસ યોજનાને સુખદ અનુભવ રજૂ કર્યો. પદાધિકારીઓ અને અધિકારીઓ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા.
દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે જે સૂત્ર આપ્યું હતું, સૌનો સાથ, સૌનો વિકાસ, સૌનો પ્રયાસ અને સૌનો વિશ્વાસ, એ સૂત્રને ચરિતાર્થ કરતા પૂરા ગુજરાતમાં જે આઝાદીના ઇતિહાસમાં આટલા વર્ષો પછી જે લોકો આવાસથી વંચિત હતા, મકાનથી વંચિત હતા, એમને એમના માટે તેત્રીસ જિલ્લાઓમાં આજે એક સાથે આ એક લાખ સત્તાવીસ હજાર આવાસોનું ઈ લોકાર્પણનો કાર્યક્રમ જે કર્યો અને એમાં વર્ચ્યુઅલી આપણા દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે બનાસકાંઠા ડીસા ખાતે બાવન લાખ જેટલી રકમ આપણા લાભાર્થીઓને આપી છે. અને અમારા વડીલો જે કહેતા હતા, વડીલોને અમારી જે કહેવત હતી કે જે દીકરીઓને જ્યારે લગ્ન કરાવવાનું થાય ત્યારે ઘર વર જોવા જતા હતા ને એ સમયે કહેતા કે ભાઈ ઘર વર જોવાનું છે, અને સાથે સાથે દીકરીને પણ વડીલોનું એક અમારી ભાષામાંની એક કહેવત છે કે વર વગરની રહેજે પણ ઘર વગરની ના રહેજે. એ જે ઉક્તિ હતી અમારા આદિવાસી સમાજ માટે એ પણ આજે મુક્ત મુક્ત થઈ છે અને એમાંથી મુક્તિ આપવાનું કામ વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે કર્યું છે. આજે લોકો, આજે ગરીબ બાપ હોય એને પણ પોતાની દીકરી આજે સાસરે કે એનું લગ્ન કરાવવાનું હોય, આપવાની હોય તો એ ચિંતામુક્ત છે. એને ખબર છે કે દીકરી કોઈ પણ ગામમાં જશે, ભલે ઘર ના હશે, પણ આપણા દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ બેઠા છે, એનાથી બધી તમામ સુવિધાઓ, ઉજ્જવલા યોજના હોય, જળ સે નળની વ્યવસ્થા હોય, ઉજાલા યોજના હોય, લાઇટની વ્યવસ્થા હોય, રોડ રસ્તા, પાણી, વીજળી, બાકીની તમામ સુવિધાઓથી આજે ગામડા પણ ગામડું પણ આજે મુખ્ય ધારામાં આવી રહ્યું છે અને ગરીબોને આટલા વર્ષો પછી મિત્રો લાભ મળી રહ્યા છે. છેલ્લા આઠ વર્ષમાં મોદી સાહેબના શાસનમાં આજે પચીસ કરોડ ગરીબો ગરીબી રેખામાંથી બહાર આવ્યા છે, મુક્ત થયા છે. બી પટેલ સાહેબનો હું આભાર માનું છું અને સાથે સાથે આ વહીવટી તંત્રએ પૂરા ગુજરાતમાં આયોજન કર્યું છે. વહીવટી તંત્ર, અમારા પદાધિકારી, અધિકારી મિત્રો, તમામ જે સહયોગી બન્યા છે એમને પણ ધન્યવાદ.